માંડવીમાં ધર્માંતરણના કાળા કારોબારમાં વધુ એક મહિલા શિક્ષિકાની ધરપકડ, કુલ છ આરોપીઓ ઝડપાયા. માંડવી પંથકમાં આદિવાસી સમાજના ભોળા લોકોને લાલચ આપી ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તિત કરવાના મસમોટા રેકેટનો પર્દાફાશ થયો છે, જેમાં તપાસના તાર હવે સરકારી શાળાઓ સુધી પહોંચ્યા છે. માંડવી ધર્માંતરણ કેસમાં પોલીસે વધુ એક કડક કાર્યવાહી કરતા મહુડી પ્રાથમિક શાળાની શિક્ષિકા મીનાબેન ચૌધરીની ધરપકડ કરી છે. ભાતખાઈ ગામની રહેવાસી એવી આ શિક્ષિકા આ કેસના મુખ્ય સૂત્રધાર પાસ્ટર રામજી ચૌધરી સાથે સીધા સંપર્કમાં હતી અને મહિલાઓ તેમજ યુવતીઓને ધર્મ પરિવર્તન કરાવવા માટે પ્રેરિત કરવામાં તેની સક્રિય ભૂમિકા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે કાયદાના સકંજાથી બચવા માટે શિક્ષિકા મીનાબેને ધરપકડ પહેલા જ પોતાનો મોબાઈલ ફોન ફોર્મેટ કરી દઈ પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો, જે આ ગુનામાં તેની ઊંડી સંડોવણી તરફ ઇશારો કરે છે. સમગ્ર મામલાની શરૂઆત ત્યારે થઈ જ્યારે માંડવીની એક યુવતીએ ડોક્ટર અંકિત ચૌધરી વિરુદ્ધ લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરવાની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે ડીવાયએસપી બીકે વનાર દ્વારા હાથ ધરવામાં આવેલી ઊંડી તપાસમાં ધર્માંતરણના મસમોટા નેટવર્કનો ભાંડો ફૂટ્યો હતો. અત્યાર સુધીની તપાસમાં આ કેસમાં કુલ ચાર શિક્ષકો સહિત છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં માસ્ટર માઇન્ડ પાસ્ટર રામજી ચૌધરી, શિક્ષક ગુરુજી ચૌધરી, શિક્ષક રાકેશ વસાવા અને તાજેતરમાં ઝડપાયેલી શિક્ષિકા મીના ચૌધરીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ડોક્ટર અંકિત ચૌધરી અને નવીન ચૌધરી પણ જેલના સળિયા પાછળ છે. આદિવાસી સમાજમાંથી જ આવતા આ શિક્ષકો દ્વારા પોતાના જ સમાજના લોકોનું ધર્માંતરણ કરાવવાની આ ઘટનાએ શિક્ષણ જગત અને સ્થાનિક સમાજમાં ભારે ચકચાર જગાવ્યો છે. હાલમાં પોલીસ દ્વારા મોબાઈલ ડેટા રિકવર કરવાની અને આ રેકેટ પાછળના આર્થિક સ્ત્રોત શોધવાની તજવીજ હાથ ધરવામાં આવે છે, જેનાથી આગામી સમયમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતા છે.
ગુજરાત ધાર્મિક સ્વતંત્ર અધિનિયમ 2003ની વિવિધ કલમો તળે કલમોનો ઉમેરો કરવામાં આવેલો. આ કામના જે આરોપીઓ છે, એમણે આ કામના ભોગ બનનાર છે, એમને સુઆયોજિત રીતે પોતાનો કોમન ઇન્ટેન્શન પાર પાડવા માટે થઈને ધર્માંતરણ કરેલ હોવાની હકીકતો જણાવી આવેલી. જે અનુસંધાને આ કામના બીજા આરોપી રામજીભાઈ ચૌધરી, એ ઉપરાંત નવીનભાઈ ચૌધરી, ગુરજીભાઈ કોટિયાભાઈ વસાવા, એમની ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ રાકેશ ચંદુલાલ વસાવા નામના એક વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને એ હાલ રિમાન્ડ હેઠળ છે. એ ઉપરાંત આજરોજ વધુ પુરાવા આધારે અન્ય આરોપી બેન મીનાબેન ચિરાગભાઈ ચૌધરી મૂળ ભાતખાઈ, તાલુકો માંડવીના રહેવાસી છે અને તેઓ માંડવી તાલુકાના મહોડી ગામ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એમના ઉપર પણ આક્ષેપો હતા અને રજૂઆત હતી અને ફરિયાદી દ્વારા કેટલાક પુરાવા રજૂ કરવામાં આવેલા, એટલે એમની પણ સંડોવણી જણાવતા એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે. એ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિગતે પૂછપરછ ચાલુ છે. આ બેન છે એમનો રોલ એવા પ્રકારનો હતો કે આ કામના મુખ્ય આરોપી રામજીભાઈ ચૌધરી છે, એમની સાથે ઘણા વર્ષોથી સંપર્કમાં હતા. તેમના ત્યાં આવવા જવાનો ઘરોબો હતો અને ધર્મ પરિવર્તનની જે પ્રવૃત્તિ જ્યારે થઈ આ બેન ભોગ બનનાર બેનની, ત્યારે ત્યાં એમની હાજરી છે. આ તમામ ધર્મ પરિવર્તન કરવાની પ્રોસિજર છે એની અંદર એમનો સક્રિય રોલ છે, એટલે એમની ધરપકડ કરવામાં આવેલી છે. વિગતે પૂછપરછ ચાલુ છે. જરૂર જણાશે તો એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને વધારે પૂછપરછ કરવામાં આવશે.
સાહેબ, મહિલા હતી એટલે મહિલાઓને લાવવામાં મીટિંગ કે આવા કોઈ ધર્મના જે બી કંઈ કાર્યક્રમ હોય તેને લાવવામાં વધારે મહેનત બેન કરતા હતા એવું કે હતું?
આમાં આરોપીઓની એમો એવી જણાઈ છે કે આરોપીઓ મહિલાઓને ખાસ કરીને એટલા માટે ધર્માંતરણ કરવામાં સરળતા રહેતી એમને, કેમ કે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા ફેલાવવામાં ક્યાંય કોઈ જગ્યાએ રોગ હોય, માનસિક તકલીફો હોય તો ડૉક્ટર અંકિત છે એમને સારવાર આપતો અને ત્યાં જ એના ક્લિનિકની અંદર એમની પ્રાર્થના કરાવતો, માઇન્ડ વોશ કરતો અને પછી પાસ્ટર રામજીભાઈ એના પિતા છે એમની પાસે મોકલી આપતો અને એ ધીમે ધીમે માઇન્ડ વોશ કરી અને એમનું ધર્મ પરિવર્તન કરાવતો. એટલે મહિલાઓને ખાસ કરીને ટાર્ગેટ કરવામાં આવતી અને એમાં મીનાબેન છે એની પણ હેલ્પ લેવામાં આવતી અને અન્ય આરોપીઓ પણ એમાં મદદરૂપ થતા હતા અને એ લોકો પાસ્ટર તરીકેની ભૂમિકા ભજવતા હતા. આ જે આરોપીઓ છે એમણે સુઆયોજિત રીતે ધર્મ પરિવર્તન કરાવવા માટે એક ટ્રસ્ટની રચના કરવામાં આવેલી અને એ ટ્રસ્ટનું નામ હતું The Pray for Everlasting Charitable Trust. એ ટ્રસ્ટના ઓઠા તળે આ આરોપીઓ છે ધર્મ પરિવર્તન કરાવતા હતા એવી હકીકત જાણવા મળેલી છે ને એ અંગેના પુરાવા પણ મળેલા છે. હાલ આ 5 આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલી છે. વિગતે તપાસ ચાલુ છે અને વધારે પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અંકિત ચૌધરી જે આરોપી છે, ડોક્ટર હતો, તે હાલ ફરાર?
અંકિત ચૌધરી છે એ ને જે તે વખતે એની ધરપકડ થયેલી છે અને જામીન મળેલા છે. એ ઉપરાંત વધારે પૂછપરછ કરવા માટે થઈને એમને વારંવાર નોટિસ કરવામાં આવેલી છે, પરંતુ હાલ તે ફરાર છે અને એ તપાસમાં એમણે સહકાર આપેલો નથી અને એમની પૂછપરછ કરવાની બાકી છે. આ જે હાલના આરોપી જે પકડાયેલા આરોપી જે રાકેશ ચંદુભાઈ વસાવા અને એની આગળના જે આરોપીઓ છે એમની સાથે એમના રિમાન્ડ દરમિયાન એમની સાથે ક્રોસ પૂછપરછ કરવા અંકિતભાઈની જરૂરિયાત હતી અને એ સબબ એમને નોટિસ કરીને વારંવાર બોલાવવામાં આવેલા હતા, પણ તે પોલીસ સમક્ષ હાજર થયેલા નથી અને ઘરે મળી આવેલા નથી. ક્લિનિક પર તપાસ કરતા ત્યાં પણ મળી આવેલા નથી.